સુરતના લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ વિરુદ્ધ ચૂંટણી પંચના નિયમોનું ઉલ્લંઘન કરવાના આરોપ સાથે કોંગ્રેસના પૂર્વ નગર અસલમ સાયકલવાળા દ્વારા ફરિયાદ કરવામાં આવી છે સુરતના લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટીલ વિરુદ્ધ ચૂંટણી પંચના નિયમોનું ઉલ્લંઘન કરીને બૂથ લેવલ ઓફિસર સાથે વિવાદાસ્પદ બેઠક યોજવા બદલ કલેક્ટર સમક્ષ સત્તાવાર ફરિયાદ કરવામાં આવી છે પૂર્વ નગર સેવક અસલમ સાયકલવાળાએ આ બેઠક પર તાત્કાલિક નિષ્પક્ષ અને તથસ્થ તપાસની માંગ કરી છે જેમાં બીએલોની નિયમિત કામગીરી અટકાવવાનું એક ચોક્કસ ધર્મ જાતિના બીએલોને બાકાત રાખવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે ફરિયાદમાં જણાવ્યા અનુસાર આ વિવાદાસ્પદ બેઠક તેરમી તારીખે સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી એટલે કે કુલ ત્રણ કલાક સુધી પર્વત પાટિયા આઈ માતા સર્કલ સ્થિત મહેશ્વરી લક્ઝરિયા હોલ ખાતે યોજવામાં આવી હતી આ બેઠક ખુલ્લેઆમ ભાજપના બેનર તળે યોજવામાં આવી

આજે સુરત શહેરની અંદર એકસો ત્રેસઠ લિંબાયત વિધાનસભા સમિતિના સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પદાધિકારીઓ હાજર હતા અને બીએલ ને ખાસ ફરજિયાત એ મિટિંગમાં હાજર રહેવાનો આદેશ કરવામાં આવ્યો હતો સવારે દસ વાગે મહેશ્વરી ભવન પર્વત પાટ્યા ખાતે દુઃખ એ બાબતનું છે કે લિંબાયત વિધાનસભાની અંદર

સંગીતા પાટીલે પોતાની કટ્ટર કોમવાથી માનસિકતા છતી કરી છે એક તરફ મોદી સાહેબ કે સબકા સબકા સાથ વિકાસ પરંતુ આ ધારાસભ્ય શ્રીમતી મુસ્લિમ વિરોધી માનસિકતા ધરાવે છે છે એ આજે એમને ફરીથી દર્શાવી દીધું અને મુસ્લિમ બિયલોને આમાં ના બોલાવ્યા માત્ર અન્ય સમાજના જે એમના ક્રિમ બૂતના ના હતા એમને બોલાવ્યા મીટિંગ જ ગેર ગેરરીતિની હતી ગેર ખોટી રીતે બોલવામાં આવી હતી કલેક્ટર શ્રી ચૂંટણી અધિકારી અધિકારીશ્રીને કોઈની જાણ ન હતી અને એ જાણ મને જ્યારે થઈ તો મારા દ્વારા આજે સવારે સાડા દસ કલાકે કલેક્ટર શ્રી મુખ્ય ચૂંટણી અધિકારી જે છે ડોક્ટર સૌરભ પારગીજી એમને ટેલિફોનિક જાણ કરવામાં આવી એમને માહિતી આપવામાં આવી એમને શું કામગીરી કરી એ પણ મને અત્યાર સુધી ખબર નથી ને સવારે દસ વાગે થી લઈને ત્રણ વાગે બપોર એક વાગ્યા સુધી આ મીટિંગ ચાલી દુઃખ એ બાબતનું છે કે અત્યારે તમામ બીએલઓ ને સર પ્રક્રિયા હેઠળ ડોર ટુ ડોર જઈને મતદારોના સંપર્ક કરવાની અને મતદાર યાદી સુધારણાનો અભિયાન ચાલી રહ્યો છે એ કામગીરી અટકાવીને

ઘણા એવા મતદારો છે કે જેમને એકસો ત્રેસઠ લિંબાયત વિધાનસભામાં પણ નામ નોંધાયેલ છે અને અન્ય વિધાનસભામાં પણ નામ નોંધાયેલ છે ધારાસભ્ય શ્રીએ ચોક્કસપણે બીએલઓ શ્રીઓને આદેશ કર્યો છે મારી એવી પ્રબળ શક્યતા છે કે તમે આ મતદારોના નામ ન કપાય એનું ખાસ ધ્યાન રાખજો એની ખાસ કાળજી રાખજો એટલે ચૂંટણી કમિશન પર જે આક્ષેપો થાય છે ગેરરીતિના વોટ ચોરીના ભારતીય જનતા પાર્ટી સાથે મળીને એ આજે સત્ય સાબિત થઈ રહ્યું છે અને આપ જોઈ શકો છો

એ ભેગા થઈને ગેરરીતિઓ કરવામાં કે વોટ ચોરી કરવામાં પાછા પડતા નથી અને એકબીજાના સહકારથી એકબીજાના સંકલનથી એકબીજાના સુમેળભર્યા સંબંધો થી વોટ ચોરી સતત કરી રહ્યા છે અને લોકશાહી ને સંવિધાન નું ભંગ કરી રહ્યા છે